આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે નમસ્તે અને સીતારામ કહીને આવકારવાના છે. ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, આવકાર ગમે ને? સવારે ઉઠીને રોજ મમ્મી પપ્પાને પગે લાગો છો ને? હે? અને તમારા ઘરે કોઈ પણ આવે એને આવકાર આપો છો ને? નમસ્તે કહો છો ને? હા, નમસ્તે, સીતારામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, આવું બધા અલગ અલગ ભગવાનનું નામ, માતાજીના નામ લઈને આવકાર આપો છો ને એને, તમારા ઘરે આવે એને? હા, ચાલો, તો તૈયાર છો બધા? તો આપણે નમસ્તે સીતારામ બોલીને આપણે આવકાર કરવાનો છે. ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, હું તમારી પાસે આવું છું. નમસ્તે સીતારામ, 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 નમસ્તે સીતારામ. સરસ, વેરી ગુડ. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. તો આવી રીતે આપણે બધાયને આવકાર આપશું. આપણે બધા ભગવાનને, દેવી દેવતાઓને યાદ કરશું અને આપણે જેમ ભગવાન અને માતાજીને યાદ કરીએ ને એમ આપણામાં પાવર આવે. પાવર આવે એટલે કે તાકાત આવે. શું આવે?
તાકાત આવે, શક્તિ આવે. હનુમાન દાદાને યાદ કરો તો આપણામાં તાકાત આવે. સીતારામને યાદ કરો તો આપણામાં તાકાત આવે. તો આપણે બનવું છે ને તાકાતવાન? હા, ચાલો તો સરસ બધાએ હવે એક સાથે આપણે બોલીએ, નમસ્તે સીતારામ. હજી એકવાર હાથ જોડીને બોલીએ, નમસ્તે સીતારામ. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.